મારી બધી ઠંડી કેટલી છે? હોઈ જવું છે. ચોકન પહેરે છે જોડે વળી પાછા?
ફરવા જાવું છે.
ચોકન જાય ફરવા?
વિદેશ.
તારી કાઢી તમે અણું બોલો છો હો.
કાકા બાર હેડવા જઉં છું.
હે?
હેડવા.
હેડવા એટલે શું કરવા?
એટલે કાકા હાલ ગાધું ને દાબીને એટલે હજમ કરવા જાઉં છું.
એવું એમ?
ઓવે.
એટલે મારે તો ભાઈ આટલા આટલા ફર, આપણે બહાર ચોઈ નહીં જવું હો.
હા, કાકા એવું હાટું કોઈ નહીં, ઓયકણે ફરાય પણ ઓયકણ કોઈ અંદાજો ના રહે.
હે
હવે બહાર જઈને હું રોડ પર હેડું તો ખબર પડે કે 1 કિલોમીટર હેડ્યો કે 2 કિલોમીટર હેડ્યો કે 3 કિલોમીટર હેડ્યો, એવો અંદાજો રહે.
શક્કર કર, શક્કર કર, કોને મોરે ફર.
કાકા તમે ત્યારે ઊંઘો, હું આવું છું.
મારે તોય તને જવા જવાનું નહીં. સુખ શાંતિ છે ને આટલા આટલા ફરે જા. આ હું તને કહું, રખડવા તો તોરે છે મારો છે બકાઈ બકાઈ પછી જગા. હટ.
હે કાકા તમે ચમ આવી અદેખી કરો કેજો?
તેમ એટલે અદેખી નહીં કરતો અદેખ.
અદેખી અદેખી પેલા તમે મને 40 રૂપિયા વાપરવા હાલતા, હવે 20 રૂપિયા હાલવા મળ્યા.
એટલે મારે તો ભાઈ તું રખડવામાં ધ્યાન વધારે આલી છે ને એટલે વી હાલું તને હું એ કહું નહીં હાલ તો કાંઈક કંકોડી વાત કરી છે જગા.
ચમ ભણવાનું ધ્યાન નહીં હાલતો હું? હા તમારા હાટે તમે ભણવા જશો ને હાલમાં ચમ?
અત્યારે બેસ તું હેઠ.
કાકા વધારે રોકટોક ના હારી પછી.
બહાર તોય જવાનું નથી, ચોખ્ખી વાત છે. તારે રીસે બળવું તો રીસે બળ અને ધમ કરવું એમ કરજા. વાત કરી છે તે કાળિયા ઉજો આયા બકાવા આગું રે હેટ કાર મોઢા ચામાં ઈ હોણું ગયા. શું થયું વળી? નાકની દોડી કેમ અધર ચડાઈ છે? હે, પેલી નાની બહુ રોજ છું એમ રોજ. બાપ મારી વાત ભાઈ ભૂંડો ભાઈનું લાગે છે તું રોય ને માતાજી ના.
કાકા ખરેખર આજ મારે મા જીવ જીવત ને તો મારું પેટ જેટલો જીવ બાળો બટી જા તું જા જો જાવ એ જા, જેટલા મને લાડ કરો કાકા તમે મને અળખો રાખો છો કાકા.
ના નહીં પણ નહીં પણ તો કે કે વાત કરી દીધી
નહીં ત્યાં હું તારે રહું છું, હોત ના રોન દાડા હોત મારે.
એવું. ના ના ના, સાચું સાચું, વાપર વાપર મારી વાત. ખાલી હસું છું મારા લાલ, ખાલી હસું છું ભાઈ. રોઈ છે અહીંયા હું કેમ નહીં આવ્યો?
હા
હું
થોડું રહે ને એટલે.
એવું?
હોય.
ના ના, હાચું હાચું. હવે મારી વાત, તારે ફરવા જવું હોય ને તો જા, બરાબર છે?
હા. હા.
પણ છે ને સુખ શાંતિ ઘેર આવી જાજે તરત ને તરત.
તરત તરત કાકા, 15-20 મિનિટમાં પાછો.
ના માર્યો.
સારું, તમે ઊંઘી જાઓ એટલી ઘડા હો.
હા છે. રોજ મારી બધું વિવેક છે ને બદલાઈ ગયું તરત ને તરત તારું.
એ તો કાકા તમે લાડ કરો ને એટલે પાછો મૂડમાં આવી જાઉં છું હું.
ના ના, હાચું હાચું.
હું આવું હેડીને.
વાહ ભાઈ, અડધો કલાકમાં હેડી ફટાફટ પાછો આવી જા.
હા,
હા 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 હા.
સારું, તમે ઊંઘી જાઓ.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. એટલે ઠેંગણા, એ ઠેંગણા,
અભિક નો મારો અભિક.
તારું નામ અભિક સોર્યું, આ ગોદડું ચમ પાથર્યું નહીં તે?
ઈ તો તમે પાથરી દો, ઈ તો તમે પાથરી દો.
હા ઠેંગણા, હમારે જો હો ને કે હોવે પાછા અમારે ગાધા મરી જાઓ.
કાકા નોમ ના પાડો કે તમે એક તો
અને એ લાઈટ બંધ કરીને ઘરમાં શું કરી તું?
ફોન જોતો તો.
ફોન ફેદવાનું ઓછું રાખ, ઓછું રાખ, વાંધડો થાય હો, વાંધડો થાય તું.
કાકા ડીમ લાઈટ થી ફેંકતો તો.
અલ્યા ડીમ લાઈટ તો તારી ઓશની થઈને રહી હવે. ઓએ અને ચશ્મા જેવું નહીં લઈ આલું, માતાની શોગન તો વાંધડો થયો તો પછી.
અમે તમે તો વાઘડો કરવા જ માંગો છો, મને ખબર હે.
અમે વાંધડો કરવા નહીં માંગતા, તમારી જાતે તમે થાઓ. 12-12 વાગ્યા સુધી રાતે ફોન ફેદો એટલે.
હારું મેલ દઉં બસ.
ઓય એટલા તો ગોડા નહીં, બધી ખબર પડે છે. ફોન ફેદો એટલે વાશો વાંધડી થોય કે ના થોય ઈ તો.
તો જઈને હા કાકા તમે.
હા વિલાયતમાં જ્યાં હતા, આયા હવે તો જઈને.
હા આ હવે તો હુઈ જો અડો તાણી હવે બોલ્યા વગર.
હા અમે 9 વાગે તો હુઈ જશે,
ઓવે હા તો હું તો આજે ઊંઘું છું.
તમે 12-12 વાગ્યા સુધી ભટકવા દો રાતે. લે પાણી ભર લાય. એક સવાલ તો પડવા જ દેતો નહીં ભોય.
લ્યો.
હમ લોક પણ પેલો કૂતરું વાહે પડ્યું એમ પટીઓ મારવાનું કરે સીધા. હોઈ જાય હેડ હવે ઘરમાં મોસો ઢાળીને.
અલે અતાર હારું એમ 9:30 છે. ના ના યાર તાર બદલે ચો એવું રાખ્યું ભાઉ.
અરે એના બાપ બદલે જ એવું રાખે છે, ભાવ બદલે જ નહીં રાખે.
હા આયો બસ તરત આયો માતાની સોગન.
આવશે તરત આવશે,
ના ના યાર ની ઊંઝી જાઉં.
હું અમે નહીં પડતો 12 વાગ્યા સુધી તો.
હારું હેડ આવું હું થોડી વાર રહીને.
હાલ જા કી, હાલ જા.
આયો ભાવડાનો ફોન તરત.
કાકા, તમે મારી વાત સાંભળો પેલા શાંતિથી. ચેવું ખબર હે? ભાવડાને ઘેર ભુવા આયા છે એટલે મને એને બોલાયો છે એને ઘેર.
હા, એટલે તું પાવડીયો બીજો છે, તારે ડેકલું વગાડવાનું ઈકણ તાણી?
ના કાકા, એવું નહીં. ભાવડાને કાકા એમ કીધું કે અભિકને બોલાવજે આપણા ઘેર.
એટલે તને ઈકણ ધૂણવા બિહારવાનો છે?
કાકા, દોણા જોવા પાઠમાં મન ગણતે સારું આવડે.
હા, કેમ ઈકણ ભાવડાની ડોહાની ભાવડાની વાસો ફૂટી ગઈ છે એટલે તને દોણા દોવરાવા બોલાવી છે એમ કઉ છું. આ દોણા ખેતરમાં વાયા છે એ તો ઊંધો પડતો નહીં.
કાકા, એક દાડ નતો આવ્યો એમ તો ઠેસરે.
હા,
હા, બાજરીના ઠેસરે નતો આવ્યો.
બાજરીના ઠેસર આયા તો ઘણી વાર દોડીએ ઉપાડ્યા તમે, પછી તો નાહી ગયો તો તપ્યો એટલે
સારું, હું જઉં તાણી.
નહીં જાવ, હુઈ જા હેડ.
કાકા, હવે ફોન આવ્યો એનું હું પણ ફોન આવ્યો ને ભાવડાનો.
હા હા, તો હું હવે ક્ષેત્રમાં જાઉં અને છે ને ગમે તોથી લાવી અને પોણી વાળું, અને પછી તને હું ફોન કરું કે તું આય તો આય, પછી પોણી વાળવા.
કાકા, એવું ના હોય.
હા
આપણે તો અઠવાડિયામાં કેટલી વખત પાણી વળે. ભાવડાના બાપડાને કેટલા મહિને ફોન આવ્યો મારું પેર.
હજુ કા હવે શું કરવું હોય ને તારે ચોય જાવ ને તો ઊંઘે પરો સોનો મનો હેડ.
કાકા, એવું ના હોય. તમે તો માતાની શોખીન હાવખે આવું તો ના કરવાનું હોય. પછી હું હવે નેનો નહીં.
હા, કેમ ન્યાનો નહીં એટલે?
નહીં જ કે તાણી તો નેનો દેખાવ તાણી કોઈ છોકરો બીજું કોઈ હું.
હા, તો કોણ સીલ્યા તાણી? હા, હજુ 100 વર્ષનો ડોહો નહીં થઈ ગયો તું? હા
કાકા, 17 વર્ષ થયા મન હવે.
હા,
17 વર્ષ થયા મન.
17 વર્ષ થયા હોય કે જાણે 70 વર્ષ થયા હોય તોય મારા આગળ તો તમે છોકરું જ છો હજુ. હવે હું બોલશો ને કે એક થાપે દોત પાડી નાખશો ને તો પછી ગોઠિયા ખાતા ફરશો. ઉપર હેડવાજી ચોય જાવ નહીં પાવડાન ઘેર.
કાકા, જવા દો કે આવ કેવું આવું કરો છો?
હા, તારા વગર તો ઈકણ દેવે ધૂણવા નહીં આવે કે તારા વગર ઈકણ ડાકલું નહીં વાગે કે તારા વગર ઈકણ કલમે નહીં આવે.
હા કાકા, એવું નહીં, જાવું પડે.
હા,
હા, આ માતાજીનું કામ કહેવાય, દેવનું.
દેવનું કોમ કહેવાય એમ?
હા
બાપના કોમમાં નહીં આવતા અને દેવના કોમમાં જવું પડે ને એ પાછા બીજાના ઘેર. હા,
હા, તે આપણા ઘરે ભૂવા લાવો હડો.
શું કરવા, શું કરવા ભુવા લાંબા છે? હા, તું આ ઘરમાં તું છે એટલો ઓછો છે તો વળી પાછા હું ભુવા લાવું ઘરમાં?
તો એવું ના હોય કાકા, કોકના ઘરમાં દુઃખ મટતું હોય ને તો જવું પડે.
એટલે મારા ઘરમાં તો દુઃખ તું જ છે. ભુવા આવશે ને તો ધોણીને એમ જ કહે કે તમારા છોકરાનો અહીંથી કાઢી મેલો એટલે તમારે બધું દુઃખ ગયું એમ જ કહે. કે હેડ હવે.
કાકા, એવું ના કહો કે મને ખોટું લાગે છે.
હા, ખોટું લાગતું હોય ને તો હુઈ જા બોલ્યા વગર હેડ.
નહીં કાકા, હું જવાનો એટલે જવાનો ચિકન ભાવડા જોડે.
જવાનું છે ને કોઈથી ધોકો લઈને બેહું.
ની જડે, ની જડે, ની જડે.
હા, ધોકો લઈને બેહું અને છૂટો.
ચમ ની જડે કહું?
હા,
દેવના કોમમાં જઉં છું ને એટલે ની જડે ધોકો.
એટલે નહીં દડે ને.
હા, દેવાય સમજે છે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે. હવે તો દેવના કોમમાં લાગવો જ છે ધોકો. ઉભા રે.
હા કાકા, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
ઊંઘી જા ઠેંગણો.
કાકા તમે ઊંઘી જાઓ, તમે ઊંઘી જાઓ.
હા હા, તે અમે તો હુઈ જ જાવ. અમે આખો દાડો ખેતરનું કામ કરી કરીને થાકે છે ને એટલે હુઈ જ જશો. ઓય, તું આખો દાડો એકણ ખેતરમાં તાકતો નહીં ને એટલે તને ઊંઘ નહીં આવતી ઘેર પડે પડે.
કાકા વાંચતો નહીં, વાંચવા નહીં બેતો હું.
હા, હા, તું તો વાંચી વાંચી તો હવે તારે ટૂંક જ સમયમાં કલેક્ટરની નોકરી આપવાની છે. ઓય.
હા તો એવી પેલા દેવને દુઆ કરો તે નોકરી લાગી જાય.
હા
હા, આ દોઢું ના બોલો હવે.
ભાવડે ફોન લગાય, ફોન લગાય, હું એને પૂછું. ફોન લગાય, ફોન લગાય.
હા લગાવો.
જો એને લગીરે લોસા વાળ્યા નહીં તો તો મરી ગયો હો. ફોન લગાય.
કાકા નહીં ઉપાડતો,
કેમ નહીં ઉપાડતો?
ખબર નહીં કોમ હશે.
હા,
આ દોણા જોતો હશે.
ફોન લાય, ફોન લાય. ઉભા રહે. અરે નંબર છે ને.
હોવે કાકા રવા દો કી.
શાંતિ રાખ. પૂછું હું એને, એને ભુવા આયા છે કે નહીં આયા પૂછું હું. પછી તારી વાત તારી અને ભાવડા બે ની વાત. હું શું લ્યા? ઓવે, તમારા ઘેર ભુવા આયા છે?
ભાવ તમારા ઘેર ભુવા હશે કોઈ?
શાંતિ રાખી ભાઈ, હું પૂછું છું. હા, ક્યાંથી આયા? એવું એમ?
મન બોલાયો કાકા ભાવ એવાને.
હા, તો પછી વાને ઘેર આવીને મિલી જાજે તું. ઓય, આપા દેવું હવે. તાર કાકાને ફોન આલજે.
એન કાકો પેલા ગામમાં ભુવોજી નહીં, એને લેવા જે આવી.
એ હા, હારું હારું, હેડ, હારું હારું. તે તો પેલા વિનોદભાઈ કેવું તું ના આવત. હા, એ જશે. હારું હારું, લે ઉપર હવે.
વિશ્વાસ નતો આવતો કાકા મારું ઉપર કોઈ?
તારા ઉપર તો કદી વિશ્વાસ આવ્યો નહીં. નતર ક્યાંથી આવે અડધી રાતે?
હવે આવ્યો કે ના આવ્યો?
રાતે 8-9 વાગે છે ને તારે ગમે તે ગમે તે ગતેકડા ચાલુ થાય છે.
એ તો કાકા તમે નેના હશો એટલે તમે ગતેકડા નહીં લાવતા હોય.
અમે તો નાના હતા તાણી મજૂરી જ કરી છે. ઓવે, અમન તો અમાર કાકા સુટ્ટા ધોકા મિલતા.
હારું હું જઉં.
જા હેડ હવે.
ભાઉ, આપણે હવે પિક્ચર જોવા નહીં જવું, પિક્ચર વાકણ વાકણ પૂરું થઈ જાય.
લે ચમ ભાઈ?
એટલે મેં તને કીધું તું કે દાડે ટિકિટો લાવી દેજે, હવે રાતે આપણે એકન જવાનું, ટિકિટો લેવાની, લાઈનમાં ઉભું રહેવાનું, પછી પિક્ચર જોવા બેહવાનું. અને એક બાજુ પેલો અભિકો હજી નહીં આવ્યો.
લાલ, પિક્ચર તો આપણું પૂરું થઈ ગયું. તમને અભિકના કાકાએ મારા પર ફોન કર્યો તો પાકું કરવા માટે.
ચમ? હા,
તે અભિકે ખાલી ખાલી ફોનમાં કીધું ને કે ભાઉ તારા ઘેર ભુવા નહીં આવતા, એટલે હું એની આખી વાત સમજી ગયો. મેં આખી વાત ફેરવી નાખી.
આજે કોઈક દાડ આપણે હલવાવશે.
વાત સાચી હો.
હવે હેડકી ઉતાવળો હેડકી ભાઈ.
વાહ ભાઉ વાહ, ખરેખર તને મોની ગયો હો ભાઈ.
મની ગયો ને?
હા, તે મારા કાકા જોડે કમ્પ્લીટ વાત કરી ને આજ મારી પથારી ફરવાની હતી. બોલ.
પથારી તારી ના ફરોત, અમાર બે ની ફરોત.
ચમ તમારી બેન કઈ રીતના?
ચમ ભાઈ, અમાર કાકાને ખબર ના પડોત તો પછી?
હા હા, એ સાચી વાત. હારું, તમે પૈસા કેટલા કેટલા લાયા?
હા અભી પૈસાની તારે જો ચિંતા કરવાના આવે ભાઈ.
હા, ચમ
એટલે લાલ તો આપણા અંગાથે રાખો, હું ચિંતા કે પૈસાની?
એ તો બધી વખત આપણા હંગાત હોય છે.
હા
ના ભાઈ ના, લાલ કોઈના હંગાત. શું થયું? શું થયું લે?
અલા માટી હતી, માટી હતી.
હા, ફોટો પાડજે, ફોટો પાડજે ભાવ, ફોટો પાડજે ભાવ, ફોટો પાડજે.
હા, એટલે કોઈ નહીં થયું. હા, એટલે
બોલી જાન લે વળી હાચું આવડી હું તાણી.
રવા દે કી દોઢ ડાયા, રવા દે કી હમણાં.
તો હવે કરશે, હવે કરશે,
હા, બકા બકા,
એ ફોટો પાડજે.
જોઈ લે.
કોઈ નહીં થયું. જાય
અલે આખો પાડકી ફોટો લે ભાવ, પાડજે ફોટો.
ભાવ ના યાર.
તારું શર્ટ તૂટી ગયું હે, શર્ટ તૂટી ગયું તારું.
હે
ભિખારી શર્ટ જ હારા નહીં લાવતો.
અલ્યા ઉભે નવ નવ સર છે મારું.
ચી બાથી નવું લાગે તને?
લે એ ચેટલું ફાટ્યું, ફોટો પાડજે. આ આખો ફોટો પાડજે આ ફેર.
અર્ધે
સારું
અર્ધે બેલ તૂટી ગયું કે નવું હતું. ઓહ તારી ભાઈ, મેં હાથે કરીને નહીં ફાડ્યું.
જોઈ
લે એક બાજુ તો હારા કંટાળો લેવડાવે છે, હવે શું કરવાનું? નેટ નેટ બોનું બનાવી અને ઘેરથી નીકળ્યો તો હું.
તે મેં ફાડ્યો કોઈ
અલ્યા કંટાળો ના લેવરાય કે તારા લીધે મોડું થયું છે આજ.
હવે તું જાજે ઘેર જાજે, ફટોફટ શર્ટ બદલી નાખતો રજા. દોડ.
ભાઉ.
હા,
આપણે બેની ગેંગમાં વાના નકમું લાયો હોય તું યાર.
એ શું કીધું?
કોઈ નહીં જા, શર્ટ બદલાય થાય.
શું કીધું?
શર્ટ બદલી નાખી યાર તું એ.
બાપે બોલજે, તાર મગજ ગરમ ના કરતો મારું.
એટલે પિક્ચર જોવા જવાનું આપણે?
ઓવે ઓવે ભાઉ, ઓને યાર બોડી વધારે ને માતાની શોખન હારે ને મારા આગળ ગરમી વધારે કરે યાર ભાઉ, મન નહીં મજા આવતી.
હા હા, તું એ વાત,
આપણે ગેંગમાંથી ઓને કાઢી મેલતું યાર.
તું એ મારા હંગાત આવતો રે જીમો હેઠ.
નહીં આબુ યાર જીમો માર, અમાર પહોંચી નહીં વળાતું યાર, મારા કાકો ગરીબ છે એટલે પૈસા નહીં હોતા ઘરમાં.
વાત સાચી. હા, તારા કાકો ગરીબ છે ખબર હે.
ભાઉ પછી દોઢું ના બોલો હો.
ના ના, ઓળખું તાર કાકાને.
હું એ તાર કાકાને ઓળખું છું.
બસ હવે બંધા.
તાર કાકો નહીં તને ગુંજે ભરિયાલતા કોઈ પૈસા ના.
તે તારો કાકો ભિખારી છે લે.
ભિખારી નહીં, પેટીએમ થી 100 રૂપિયા લઈને આવ્યો જોઈ.
તે તમારા ઘરમાં 100 રૂપિયા પડ્યા છે.
તારી આ બુશર્ટ પહેરતા પહેરતા તો કઈ હેડ્યો.
બીજું કઈ મેલ્યું નહીં. હા, તારી બુશેટ ફાડીને આવ્યો તારો નક્કી ચોક બબાલ છે. આયો તો ખરેખર મારો છો બધું કરાવશે. લાલ તારી પગ આવ્યો તો પણ લાવવો પડશે ને. આ બાસ્કુજી, આ બાબાજી, યા તારી કોઈ ઘેર હોય તો સારી વાત છે. એ બાસ્કુજી,
હું તો ભૂમતા કાકા ચમ બોગા કરો છો?
બાબાજી, મારા લાલને ચોક માથાકૂટ થઈ છે.
ચોકણ કાકા?
હા, મારા લાલને ચોક માથાકૂટ થઈ છે.
શું છે? ચોકણ?
તો કોમણા
એટલે તમને હમાસર કને આલ્યા?
એ તો ઘેર આવ્યો તો ફાટેલું બુછત કાઢીને મારો છો નાખો છે ફટાફટ.
તો પછી જવા હુકમ દીધો.
પણ કહેતા કહેતા તો નાહી ગયો છે. શું કરવાનું?
લે, આ ઉપાધિ કરીને લ્યો, હટજો હડો.
લાલી બધું રહેવાનું ભાઈ હો, એમાં કાંઈ ના થવાનું હોય.
વાત કરી, નવું નવું શર્ટ હતું, કા ચમ ના થ?
શું નવું હતું?
નવું જ હતું.
ફાડેલું શર્ટ હતું, તેમાં તૂટી ગયું.
તાર જેવા ભંગાર શર્ટ હું નહીં પહેરતો હો.
ભાઈ, મારા જેવા શર્ટ તો પહેરી નાખી.
એટલે આ તાર જેવા શર્ટ મારા નહીં પહેરો, જાક્યો હતી.
બસ.
શું યાર?
એ એ એ
જોયા વગર કેમ ફાડી છે?
ભૂમતા
એ ફાડા વાળા છે.
મારા છોકરાના મારો છો. અલ્યા, શું છે તારે?
અરે મારો છોકરો છે, ચમ ફાડી છે?
અરે તારો છોકરો વાતો શું થઈ ગયું?
મેલો હમણે. ચમ શું થઈ ગયું એટલે?
મારા છોકરાને તો ખબર કેમ થઈ જાય?
કાકા કાકા કાકા, શું કર્યું એટલે તને વાલે કેજે?
કાકા, ઉઠ્યું?
હે? શું થયું? તમારી માથાકૂટ નહીં થઈ?
ના.
તને શું બોલ્યો આનો કે?
હની માથાકૂટ કરી હતી બે જણીને કેજો.
હાની માથાકૂટ?
હા, આરે કી છે?
ચો માથાકૂટ થઈ કાકા?
ના, કોઈ માથાકૂટ નહીં થઈ.
બુશર્ટ બદલાવા નતો આવ્યો તું ઘેર?
ઓય.
ફાટી ગયેલું બુશર્ટ હતું તને તારે?
ઓય, એ તો ફાટી ગયું તું.
માથાકૂટ નથી થઈ વાગન તારી?
અરે ના કાકા, માથાકૂટ નથી થઈ.
અને તારી?
એ તો ભાવે મને હજી પકડ્યો હતો ને અને હું આમ હેડવા ગયો, શર્ટ ફાટી ગયું.
એવું?
ઓય.
પેલા પૂછતા રહે, ડાયરેક્ટ દેવાનું કરે જો કે.
કાકા, બે લાકડીઓ છોડી મન.
પાજી નાખો તમારા મને તો ડાયરેક્ટ કર્યા છો તો.
બસ બસ બસ, હવે બસ કઈ બસ ભૂલ થાય.
અરે ભૂમતા કા, આવી રીતના તાર ના સોળા તમારો જોયા વગર ભલા આદમી.
એ તો ભાઈ, એ તો યાર, એ તો આપણે આવીને ઉભા રહ્યા તમે જોયું હતું એવું યાર.
પણ એ છોકરા છોકરા મસ્તી કરતા હતા.
વાત કરો છો ટકા.
એમાં તો કેટલા આઈને બોખા પાડતા હતા.
મને મસ્તી નહીં દેખાણી એટલે ચોખ્ખી વાત છે ને.
હું નહીં કહેતો, પણ પેલા આઈને પૂછવું પડે એટલે હું છું તો પૂછવું પડે તમારે.
તાણે
ડાયરેક્ટ દેવાનું ના કરાય.
બસ હવે બાસ્કુજી, બોલસાન વધારાનું એ તો થોડી તો ખબર પડે અમને.
હમણાં પડશે હમણે.
એ એ એ શું થયું લે?
હમણાં થતા રહો કે હમણાં પડશે હમણાં.
હા બાસ્કુજી,
કોઈ નહીં.
અરે જોયા વગર ડાયરેક્ટ મારા છોકરા લાકડી છોડી છે.
લાકડી છોડે ને પોઠું છોડે ને બધું છોડે, ધોકો છોડે.
ઉભા રહેજો તમે. હાલ મારે કેમ આમ થાય છે? તું આમ આવજે લે, આમ આય.
એટલે બાસ્કુજી, તમારા ઘેર ભુવા નતા આયા?
અહીંયા છે.
વાળવા આયા હતા કાકા, ચોકમાં વાળવા આયા હતા.
હા, શું વાળવા આયા હતા?
ચમ સના ભુવા?
ભાવ પૂછો, ભાવ ભાવ.
મને તો વચ્ચે લાવી ભાઈ તું.
એટલે તમને કેને કીધું મારા ઘેર ભુવા આયા એ?
હા, ઓને કીધું ને ઓને કીધું.
મેં તો કીધું.
અલ્યા
તમારા ઘેર ભુવા આયા તા કે નતા આયા ઈ કો?
ચમ નહીં આયા? કોઈ હું ભુવન મેલીને તો હોય નહીં આયો હોય કે?
હા, અમાર ઘેર નહીં આવ્યા.
જૂઠું બોલી લે, જૂઠું બોલી લે. હા, આવી રીત બકાવે છે. તમે હોય ભેગા ચમ થયા એમ કઉ છું.
અલ્યા તો મારે બધું.
અને વાત શું હતી?
હા, વાત
તમે ફૂમતો કાકો બે ચમ લડતા હતા?
વાઘુબા, વાઘુબા, આ બધા નાટક કોના હતા?
કેમ?
ઓને મને શીખવાડ્યું હતું કે ફોન કરીને આવું જૂઠું બોલજો.
કોઈ શીખવાડ્યું તું?
હા હા હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારા ત્રણ જણાનો પ્લાન શું હતો મને એમ કહો.
તો ભાન હનો પ્લાન.
કાકા, કશું કોઈ પ્લાન નતો, અમે તો વૈકણ હેડવા જતા હતા રોડ ઉપર.
એમ નહીં.
ના કાકા, એ જુઠ્ઠું બોલા, માતાની સોગન. ઓને પિક્ચર જોવાનો પ્લાન બનાવ્યો તો પાટણ.
હા, અને તું લ્યા બાસ્કુ, તારો છોકરો હાથ ફેલ ગયો છે. માતાની છોકરા, મેં ફોન લીધો નહીં તોય મને શું કે કે હોવે કે માર ઘેર કે ભુવા આયા છે કે મિલો કે દોણા જોવા કે.
મેં માર્યો છો.
બાસ્કુજી ઓપડો મારી વાત, બાસ્કુજી મારી વાત ઓપડો.
પણ
તમારો છોકરો ફેલ ગયો છે. આ વાઘુજી નો છોકરો કલેક્ટર ની નોકરી કરે છે તે બાપડા નહીં કરવા દેતો તાણી. અને ફૂમતા કે તમારે લાલ વકીલ છે, એને બાપડા વકાલત નહીં કરવા દેતો આર્યો.
ભૂપતજી, ભૂપતજી, દોઢું બોલશો નહીં. મેં ના પાડી તેને, મેં ના પાડી તેને, મને વિશ્વાસ ના આવ્યો એટલે મેં ફોન કર્યો અને એટલે અરે હું કે એટલે કીધું તમારે ઘેર ભુવા આવ્યા એટલે કે હોવે કે ભુવા કે આયા છે, તોય મને વિશ્વાસ ના આવ્યો.
ઓવે
કીધું તારા બાપને ફોન આલ એટલે કે ઈ તો કે પાવડિયા કહેવા જ્યાં છે.
વાહ તારી, તમે તો વગર ડેકલા અમન ધુડાવો છો એમ ને?
વાઘુબા,
એ અંદર નહીં પડતી.
બરોબર છે, બરોબર છે.
કાકા વાગે પણ
થોડો થોડો મને આ બોલી બોલે ને તું કોણ બોલે ને?
વાઘુબા, મારી વાત સાંભળો. કાકા, કાકા, પણ મારી વાત, પણ કાકા મને કહેવા જ દ્યો.
હવે ફૂમતા કાકા એમ નહીં, હવે તમે
અરે બધા હના તું આલે છે.
હું હના આલું છે એમ.
ઓવે
એટલે તમે બોલશો ને હવે મારો વારો, હવે ખાલી જોવો ખાલી.
હવે
કાકા, મારો તો વખત નહીં.
હા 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 હા, ખબર નહીં પડતી ઠેંગણા બકાવે છે.
વાઘુબા,
ચોકડ પિક્ચર જોવા જાવ તારે પૈસા તો લાયો તો તું
પણ કહેવા જ દ્યો મને.
ઉભા રહો, ઉભા રહો, વાઘુજી શું કે
વાઘુબા, તમારે પેટી ની પેટી એમાંથી પૈસા કાઢીને લાવ્યો, જોવો એમ ગુંજામ જોવો.
એ
100 રૂપિયા.
100 રૂપિયા ઓની ટિકિટો હારે લેવાનો તો આજ.
લાલ લાલ
શું કેવું ભાઉ?
હવે ઓપડો મારી વાત વાઘુજી, છોકરાના વોક નહીં અમો વોક તમારા છે, તમારા ત્રણ જણાના જ વોક છે.
ફરી ફરી લે.
તમે ત્રણ જણા નેના હતા તમે આવું જ કરતા, સોનો સોનો પિક્ચર જોવા જતા હતા. આ તમારા છોકરા એ જ કરે છે. તમે ઓન ભણતર નહીં શીખડાયું, આ તમારા સંસ્કારમાં ફેર છે.
ઓય કને જગાડ્યા લે તારા અડધી રાતે કને જગાડ્યા હોય
આ ડાબડી મુઠે બોગા કરીને અમે શું કા ઊંઘો બગાડત ભાઈ?
કેમ
તાણ તમારે તો રોજનું છે હાર્યું.
તો બખા કેમ પાડ્યા?
એ તો મેં કીધું
કે મારા છોકરાને કોકને માર્યો છે.
એ તો એ તાણી, એ તો એવું જ હતું તાણી.
ઓન તો અમે ચેક માર્યા હોત ને બરોબર ના આડા પાડીને માર્યા હોત ને તો સારું હતું.
મેં માર્યો એમ તો હાલે લાકડી આવ્યો બરોબર ને.
રાતના ફરવાને આ રીતે પોલીસે માર્યા હોત તો સારું હતું એક દોન ના.
બાસ્કુજી, પોલીસ મારશે ને એ દાડે ઉભા નહીં થાય કે. અને તમે શું કામ હોય રાતના રખડવા દો છો લે?
હા તાણી
હું તમને તઈને કહું છું કે અત્યારે જ ભૂલ થઈ દોત, અત્યારે ફૂમતા કે મને લાકડી છોડી કદાચ કોઈ માથામાં આવી ગયું હોત તો આરે મરી જોત, અને એને મરી જોત તો તમે ફૂમતા કાકા મહી નાખો છોડીને.
હા, હું મહી નાખો તો.
હા, અને પછી ફૂમતા કાકાનો છોકરો તમને મહી નાખો. શું રોટ લે ચીડી?
અમે બે જણા રોજ.
તાણી
તમે ના રોત વાત કરો છો તે તમે આ ઝઘડા મોત.
એટલે કહે સુધરો ને સુધરો, સુધરી જા.
ફૂમતા કાકા એમ કીધે ના સુધરે, તમાર હોર રાખવી પડે. અત્યારે ઠોન ઠોન ચોરીઓ કેટલી થાય છે. આ રાતના ચોક ચોરી થઈ અને આરા ત્રણ જણા આવી ગયા હાથમાં તો હેજી વેજી હલવાઈ જાય, જિંદગી જેલમાં જાય, તમારા ઘર વેચાઈ પૂરું નહીં થાય લે.
ઓવે બાસ્કઈ, ઘર વેચે પૂરી નહીં થાય, ફસાઈ જાઓ ઓવે.
તાણી
હું એકલો નહીં ફસાવ, તમે ફસાવો.
એટલે ભાઈ અમાર તો છોકરાને ઉંમરે નાની છે, હજુ 18 વર્ષ છે નહીં.
તાણી અને મારે તો પિક્ચર જોવા જવું બાપડું.
ફૂમતા કા પોલીસ પિક્ચર કે નેની ઉંમર નહીં જોતી, એ તો હાથમાં આયા એ સોર તાણી. અને થોડા સુધારો લે, સુધારો.
હવે પછી તો ઘરની હેર ખાલી.
તાણી સુધારો સુધારો, આમ કોક વાત કરો છો.
માતાની સોગન ભૂપતજી, ઓય ને તો ખરેખર ગોમો ચોય મોઢું ના વતાય કે નહીં એવા કરીને મેલ્યા. હવે એ રી સડે છે ને મને તો માતાની સોગન એ રી સડે છે ને ઓયના ઉપર તો.
તાણી મને ખાઈ જાય છે.
અલ્યા
માતાની છોકન મને કંટ્રોલ નહીં થતું.
રાખો શાંતિ રાખો કે મને તો ભાજી નાખો હમણાં, હાલ ભાજી નાખો.
જરા લા બાપુજી દો આવે.
માતાને મને એક ઘડીક નહીં ગભરાતું.
ખબર નહીં પડતી. એટલે આમ ઘેર થા, કેવું આમ ઘેર થા. ઉપર ઉપર ઘેર. પથરા લઈને છોડ હમણે, છોટા હમણે.
હા હા, એ વાઘુજી હમણાં હમણાં હું શું કઉ છું ખબર છે?
તાણે લાઠોન
અરે અરે ફૂમતા કાકા ઓયા ઓયા એટલી.
જાઓ એટલે જાજો, ઘેર આબાજે પછી તમારી વાત.
અરે બાસ્કુજી
આડા પાડીને મારું ભૂપતજી, માતાની સોગંદ આડા પાડીને મારું.
વાત સાચી, મેં તમને જોઈ લીધા. લાવ ફૂમતા કાકા તમને વાત છે. હા ફૂમતા કાકા, તમને ત્રણ જણાને કહું એક વાત કે તમે તમારા છોકરાને તમારી જિંદગીમાં સુધારી નહીં શકો. તમારા છોકરાની જિંદગી તમારા જેમ ને જેમ ફેલ જ જવાની છે.
ભૂપતજી, હું એમ તો હવે હવારે હિરલા જેવા કરી નાખું, હિરલો હશે હવારે.
હા,
હવારે વાત ખાલી તમે જુઓ,
તમે એક ઠેલી પીને આવતા ને તને હીરો જ હતા, એટલે અત્યારે તમારા છોકરા હીરા થઈને જ ફરે છો.
હવે જિંદગીમાં થોડા વરસ દારૂ પીધો, થોડો વરસ દારૂ પીધો, એમાં તો બસ દારૂડિયા જાહેર કરી નાખ્યા.
હવારે વાત તમે જુઓ ખાલી દોયડે જવા.
એટલે ગમે તે ચોક ઊંચી વાત કરવા જાય એટલે કહે દારૂ પીધો, તમે આમ કર્યું, તમે તેમ કર્યું.
લો, એટલે હું શું કઉ છું ખબર છે? તમે દારૂ પીધો એ સાપ ભૂંક્યું હોય ને તો હું કહું ને એટલું કામ કરી નાખો. ખાલી તમારા છોકરાને હારો ભણાવો, એને હારી નોકરી હલાવો તો કોઈ કહે કે ભાઈ વાઘુજીએ જિંદગી દારૂ નહીં પીધો, એના છોકરાને નોકરી લગાવરાઈ છે.
હવે એને નોકરી તો લગવરાયો અને એને ભણાયો, અને નોકરી એને કેવી લેવરાવી છે પોલીસ વાળાની, એટલે આટલામાં ચેટલાને હોદવાડી નાખે.
વાપડો, હવે હું તમને શું કહું ખબર તૈણન કે આ ખોટી વાતો કર્યા વગર અત્યારે ઘેર જઈ સુખ શાંતિ હુઈ જો અને સવારે ઉઠી અને હારા ધંધે વળગી પડજો, એટલે બધાને હારું જ થવાનું છે. હેડો હેડો, હવે તમારાથી કોઈ નહીં વળો અમે.
હા, મારું 500 પાટણ. હા.